આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2માં કુબેર 11 ચેમ્પિયન બન્યું છે. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો દ્વારા તારીખ ચોથી તારીખથી 13મી તારીખ સુધી Vadodara ના એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, લાલબાગ ખાતે ઓલ ગુજરાત વણકર સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat ના મોટાભાગના જિલ્લાઓમાંથી, મોટા તાલુકાઓમાંથી કુલ 64 જેટલી ટીમો ભાગ લીધો છે. મુખ્ય આયોજક શ્રી અરુણભાઈ રાજે જણાવ્યું છે કે ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ સમાજના યુવાનોને, વડીલો, માતા બહેનો બધા એકબીજાને સાથે રહે, સાથે જોડાય. આ ટુર્નામેન્ટના માધ્યમથી Gujarat ના ખૂણે ખૂણે વસતા સમાજના દરેક યુવાનો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો ભેગા થાય અને એક તાતડે જોડાય. સાથે જ સમાજ માટે લાગણીઓ વધે અને ભાઈચારો વધે તે એક મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો છે. સમાજ જોડાશે તો દેશ જોડાશે. આ ઉમદા હેતુ સાથે જ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની ફાઇનલ કુબેર 11 અને જીલુ 11 વચ્ચે રમાઈ હતી. ટુર્નામેન્ટના અંતમાં કુબેર 11ની ટીમ ચેમ્પિયન બની છે, જેમાં વિજેતા ટીમને ટ્રોફી તેમજ રોકડ રકમ આપવામાં આવી છે. ઇનામ, રનર્સઅપ ટીમને ટ્રોફી, રોકડ ઇનામ, Man of the series, best bowler, best batsman, હારનાર ટીમોને પણ યાદગાર માટે મોમેન્ટો આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે.
ખૂબ અદ્ભુત રહ્યો. અમે અમારા આયોજકશ્રીઓએ જે 3, 3.5 મહિના અથાગ પુરુષાર્થ કર્યો, તનતોડ મહેનત કરી, ઘણી બધી નામોશીઓનો સામનો કરવો પડ્યો, ઘણી બધી નિરાશાઓનો સામનો કરવો પડ્યો, પરંતુ એવું કહેવાય છે ને કે लहरों की तो फितरत है शोर मचाने की, लहरों की तो फितरत है शोर मचाने की, लेकिन मंजिल उसी को मिलती है जो नजरों से तूफान को देखते हैं, जो नजरों से तूफान को देखते हैं। हमने काफ़ी सारी परेशानियां झेली, लेकिन अंत में ऐसा हुआ कि हमारी टीम का जो भी सहयोग रहा, मेहनत रही, वो रंग लाई। और जो कहते हैं કે પરમાત્મા જે સારા કાર્યમાં બધા નિમિત્ત બનાવવા માંગે છે, એમાં અમે આટલા સારા કાર્યમાં નિમિત્ત બન્યા. આખા Gujarat ને ક્રિકેટના માધ્યમથી અમે જોડ્યો. યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ બધા આવ્યા, ખૂબ એન્જોય કર્યો, ખૂબ એ લોકોએ મજા માણી. તેઓની અહીંયા પૂરેપૂરી કાળજી રાખવાની કોશિશ કરી. ચા, નાસ્તો, જમવાનુંથી લઈને બધી ન્યુટ્રિશન, ફ્રૂટ્સ અને બધી વ્યવસ્થા કરવામાં આવી. અને જે ટીમ હારીને જતી હતી, બીટ થઈને જતી હતી, એમને પણ યાદગીરી માટેનો મોમેન્ટો આપવામાં આવ્યો. Man of the match, best bowler, best batsman, man of the series અને સાથે રનર્સ અપ ને વિજેતા ટીમને મોટી ટ્રોફી, એ બધાને આપવામાં આવ્યું. કેશ એવોર્ડ્સનું પણ વિતરણ કરવામાં આવ્યું. એટલે ખરેખર આટલી સારી ઘટનામાં હું અને મારા આયોજક સમિતિ બધા નિમિત્ત બન્યા તે બદલ અમે પરમાત્મા ખૂબ ખૂબ આભારી છીએ. અમારો પર્પઝ હતો કે ક્રિકેટના માધ્યમથી આખા સમાજને જોડવો છે અને એ પર્પઝ અમારો સાર્થક થયો છે. તે બદલ અમે અમારા આયોજકો, ડોનર્સ, જે વેલ વિશર્સ છે, એડવર્ટાઇઝ જેમણે અમને આપી છે, એ બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ.
કેટલી ટીમોએ ભાગ લીધો હતો અને કઈ ટીમ વિનર બની?
64 ટીમોએ ભાગ લીધો હતો અને એમાં Vadodara ની લોકલ ટીમ જે કુબેર વણકર 11 છે, જે ટીમ વિજેતા થઈ અને રનર્સઅપમાં જીનુ 11, જેના અંદર કચ્છ સુધીના પણ પ્લેયર્સ રમવા આવ્યા હતા, એ બધા રનર્સઅપ રહ્યા અને બધી ટીમોએ ખૂબ સારું ક્રિકેટ રમ્યા અને ખૂબ આનંદ ઉલ્લાસથી આ આખો વણકર ઉત્સવને માણ્યો એમણે.
શું નામ સર તમારું?
મારું નામ અરુણ રાજ છે. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજક સમિતિનો હું એક શુભેચ્છક છું અને સાથે એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છું અને એક સામાજિક કાર્યકર છું.